અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ખાડા છારે કોર છે, ભાજપ વાળા ચોર છે. ખાડા છારે કોર છે, ભાજપ વાળા ચોર છે. ખાડા છારે કોર છે, ભાજપ વાળા.
મિત્રો, આ રસ્તા ઉપર જે વાહન વ્યવહારના સાથે જોડાયેલા લોકો છે ખૂબ પરેશાન છે. તો કાકા, તમે આ રસ્તા વિશે શું કહેશો?
એલા ભાઈ, કરો આમાં ત્રણ મિનિટ ચાર મિનિટ ટાયર તોડી નાખી ને ગાડીઓના ઓલા તોડી નાખી, શું કરવાનું? રસ્તા તો કરો મારા ભાઈ.
હા, ઠીક. તમે આ રસ્તામાં કાકા કઈ કેવી રીતે હેરાન થાવ છો?
બહુ જ હેરાન થઈ, બહુ જ હેરાન થઈ એલા ભાઈ.
હા હા, એવું છે.
હા, ને મારે રોજ એટલો એટલો રૂટ હોય જ તે, ભાવનગર થી આવું ના આંધે ખાલી કરવા જાવ ગામડે ગામડે, દરરોજનો રસ્તો, દરરોજનો રસ્તો
કોઈ વાંધો. તમારે દરરોજનો રસ્તો છે આ, અને તમને બહુ પરેશાની થઈ રહી છે આ રસ્તામાં.
થાય જ ને. અંદર મને નહીં અંદર તીરી ભાઈ.
બરોબર છે કાકા.
હા.
હું તળાજા વિધાનસભા આમ આદમી પાર્ટી પ્રભારી છું. મિત્રો, અમારે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી રોડ રસ્તા બનાવવા માટેનો અને સરકારનો વિરોધ પ્રદર્શિત કરવા માટે અઠવાડિયું ફાળવવામાં આવ્યું છે. અમે બે દિવસ પહેલાં તળાજામાં મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધી પદયાત્રા કરી અને તેમનો વિરોધ નોંધાવ્યો હતો. આજે પિથલપુર સીટમાં રોડ રસ્તા બનાવવા માટે અને માણસોની જિંદગી રોડ રસ્તા નબળા હોવાને લીધે અકસ્માતોથી છે એનો જે એની સામે જોખમ ઊભું થાય છે, માટે રોડ રસ્તા બનાવવા માટે પિથલપુરના સીટના જેટલા રસ્તા ખરાબ છે એ રસ્તાઓનો વિરોધ કરવા માટે એમાં ગણીએ તો વેજોદરેથી મંગેળા થઈ અને જે ઊંચડી જવાનો રસ્તો ખૂબ જ ખરાબ છે. આ જે રસ્તા ઉપર આપણે ઊભા છીએ અને અમે એક કિલોમીટરની પદયાત્રા કરી અને ચાલી અને વિરોધ પ્રદર્શિત કર્યો છે, એવો જૂના રાજપરાથી પિથલપુર જવાનો રસ્તો ખૂબ જ ખરાબ છે. કેરાળાથી ઊંચડી સુધીનો રસ્તો ખરાબ છે. ઝાંઝમેરથી પ્રતાપરા સુધીનો રસ્તો ખરાબ છે. આ તકે મારે મિત્રો એટલું જ કહેવું છે મીડિયાના મિત્રોને કે મિત્રો, આપણે વારંવાર એ કહીએ છીએ કે અમારા ટેક્સમાંથી પૈસા ટેક્સના પૈસાથી રોડ બને છે, પણ દર વર્ષે પહેલાં જ વરસાદે રોડ તૂટી જાય અને વારંવાર રોડ બનાવવામાં આવે અને છતાં રોડ ટકતા નથી. તો મેં તો ચાણક્યને વાંચ્યા છે અને ચાણક્યએ એમ કીધું છે કે જે રાષ્ટ્રની તિજોરીમાં, જે રાષ્ટ્રના ભંડારમાં અપાર મુદ્રા હોય ને તે રાષ્ટ્ર કદી પરાધીન થતું નથી. આજે આપણે એમ માનીએ છીએ કે આપણા ટેક્સમાંથી રસ્તા બને છે, પણ ગુજરાત સરકાર અને ભારત સરકારનું લેણું જોતા આ બધા રસ્તાઓ છે એ વિદેશમાંથી મસ્ત મોટી ગ્રાન્ટો લઈને બનાવવામાં આવે છે અને છતાં રસ્તાઓ ટકે નહીં, કારણ કે રસ્તા નહીં ટકવાનું પાછળનું કારણ ભ્રષ્ટાચાર છે. અને વારંવાર વારંવાર આપણે લોન લેતા જ જઈએ એટલે ગુજરાતનું લેણું જુઓ કેટલું બધું લેણું થઈ ગયું છે. સાડી ત્રણસોથી ચારસો કરોડ રૂપિયાનું લેણું છે અને ભારત ઉપર પંચાવન લાખના કરોડમાંથી બસો ને પચીસ લાખ કરોડ રૂપિયાનું ભારત સરકાર ઉપર લેણું છે. એટલે જે જો રાષ્ટ્રને સ્વાધીન રહેવું હોય, આઝાદ રહેવું હોય, કોઈના પરાધીન ન થવું હોય તો એક જ ઉપાય છે કે દેશમાંથી ભ્રષ્ટાચાર છે એ જડમૂળમાંથી ખતમ થવો જોઈએ. પણ દુર્ભાગ્ય એ છે કે આ દેશમાં ભ્રષ્ટાચાર છે એ ચૂંટણીનો કોઈ દિવસ મુદ્દો બનતો નથી. અમારો મુદ્દો રોડ રસ્તા બનાવવાનો તો છે જ, પણ સાથોસાથ રોડ રસ્તાની અંદર જે ભ્રષ્ટાચાર થાય એ જો દૂર કરવામાં આવે ને તો રોડ છે એ કમસે કમ દસથી બાર વર્ષ સુધી તો રોડ ટકે જ. એટલે આ તકે અમે સરકારનો વિરોધ કરી અને કહીએ છીએ કે એવા રસ્તા બનાવો કે જે કમસે કમ દસથી બાર વર્ષ સુધી ટકે.
ભાવજીભાઈ ભાલિયા, તળાજા, આમ આદમી પાર્ટી. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં રોડ રસ્તાના જે ખરાબ કામ છે, કામો થતા નથી અને જાણી જોઈને ખેડૂતો, માલધારીઓ અને આ રસ્તે ચાલનારાઓને હેરાન કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ સરકારને ખબર છે કે ખેડૂતોની જીવાદોરી એની ખેતી છે. નાના નાના બાળકોને પિથલપુર સુધી ભણવા મોકલે આજુબાજુના ગામડાઓ, તો એ ગામડાઓના રોડ રસ્તા વેજોદરીથી ગણો મંગેળા થઈને ઊંચડી આવવું તો મહા મુશ્કેલી. એવી જ રીતે રાજપરાથી પિથલપુર આવવું ચાલતા પણ ચાલ આવી શકાય નથી એવો રસ્તો છે. એવો જ ઝાંઝમેરથી પ્રતાપરા, આ બધા રસ્તાઓ છેલ્લા બે વર્ષથી નથી રિપેર થયા કે નથી કરવામાં આવતા. ખેડૂતોને પૂરતા ભાવ ન મળે એના માટેના પ્રયાસો પણ આ સરકારના છે. યુવાનોને રોજગારીથી વંચિત રાખવાના તમામ પ્રયાસો આ સરકાર કરી રહી છે. તો હવે સમય આવી ગયો છે, યુવાનો જાગે, ખેડૂતો જાગે અને અમે તમારી સાથે છીએ. આમ આદમી પાર્ટી તમને કટિબદ્ધ છે તમારે માટે કે અમે અમારામાં પ્રાણ છે ત્યાં સુધી અમે લડશું, લડશું ને લડશું અને એનો પ્રત્યુત્તર તમને મળશે એવી આશા સાથે આપ સૌને હું
ભારત માતા કે
જય.
નમસ્કાર મિત્રો, હું રવિરાજસિંહ પરમાર, તાલુકા ઉપપ્રમુખ અને સરદારપુર જિલ્લા પંચાયત પ્રભારી. મિત્રો, બહુ દુઃખની વાત છે કે ભારત દેશ આઝાદ થયો અને અઠ્યોતેર વર્ષ થઈ ગયા અને વિરોધ પક્ષને તમે જોવો તો ખરા શેના વિરોધ કરવા પડે છે. હકીકતમાં વિરોધ શેનો કરવાનો હોય કે શિક્ષણનો, આરોગ્યનો, પાણીનો અને લોકોના પૈસા, ટેક્સના પૈસા સાસા રસ્તે વપરાય છે કે નથી વપરાતા એનું ધ્યાન વિરોધ પક્ષને રાખવાનું હોય છે મિત્રો. પણ બહુ દુઃખની વાત છે કે આજે કેવા વિરોધ કરવા પડે, ખાડાના વિરોધ કરવા પડે કે તમે રોડ બનાવો, રસ્તા બનાવો, એના વિરોધ વિરોધ પક્ષને કરવા પડે છે.
આ મિત્રો બહુ જ દુઃખની વાત છે, કારણ કે આ એ લોકો રોડ રસ્તા નથી બનાવી શકતા અને એ એક શિક્ષિત દેશ કઈ રીતે બનાવી શકશે, એક શિક્ષિત નાગરિક કઈ રીતે બનાવી શકશે, કઈ રીતે વિશ્વગુરુ દેશ બનશે આ રીતે? મિત્રો, રોડ રસ્તાના પણ વિરોધ કરવા પડતા હોય તો તમે સમજી શકો છો કે શું પરિસ્થિતિ દેશની છે અને શું શું આ લોકો આવીને મોટા મોટા બણકા ફૂંકી જાય છે. તો વિચારવાનું તમારે એક જ છે કે આ પાર્ટી ભ્રષ્ટ ભાજપ માત્ર એક જ કામ ઈમાનદારીથી કરે છે, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર. તો મિત્રો, હવે આપણી આત્મા જાગવો જોઈએ અને આપણે હવે વિરોધ જે કરવાના છે એ એ જ થવા જોઈએ. રોડ રસ્તાના વિરોધ કરવા એ સારું ન લાગે, પણ છતાં અમારે રોડ રસ્તા પર ઉતરીને આ રોડ રસ્તાના વિરોધ કરવા પડે છે. બહુ જ દુઃખની વાત છે. એ સાથે વિરમું છું. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.
નમસ્કાર મિત્રો, આ છે જૂના રાજપરાથી જતો રસ્તો અને તે પિથલપરે જોઈન્ટ થાય છે. આ એક ડામર રસ્તો છે મિત્રો, અને તમે જોઈ રહ્યા છો તો આ રસ્તાની અંદર તમને કેવી હાલત દેખાય છે અત્યારે? આમાં તમારા નજરમાં કોઈ ડામર આવે છે? નહીં આવે. ખૂબ જ અહીંના સ્થાનિક લોકો પણ હેરાન છે, ખેડૂત લોકો પણ હેરાન છે.
ખાડા છારે કોર છે,
ભાજપ વાળા ચોર છે.
ખાડા છારે કોર છે,
ભાજપ વાળા ચોર છે.
ખાડા છારે કોર છે, ખાડા છારે કોર છે,
ભાજપ વાળા ભાજપ વાળા ચોર છે.
ખાડા છારે કોર છે,
ભાજપ વાળા ચોર છે.
ખાડા છારે કોર છે, ખાડા છારે કોર છે,
ભાજપ વાળા ભાજપ વાળા ચોર છે.
ખાડા છારે કોર છે,
ભાજપ વાળા ચોર છે.
ખાડા છારે કોર છે.
ભાજપ વાળા.